ઇલેક્ટ્રિકલ ઉદ્યોગમાં અગ્રણી બ્રાન્ડ ગ્રેટ વ્હાઇટ ઇલેક્ટ્રિકલ તરફથી સુરતના વરાછા વિસ્તારમાં ઇલેક્ટ્રિશિયન કોન્ટ્રાક્ટર અને ઇલેક્ટ્રિશિયન માટે એક ભવ્ય અને માહિતીસભર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે શરૂ થયેલા આ કાર્યક્રમ રાત્રે દસ ત્રીસ કલાક સુધી ચાલ્યો હતો, જેમાં અંદાજે પાંચસો જેટલા વાયરમેન, કોન્ટ્રાક્ટર અને ઇલેક્ટ્રિશિયને ઉત્સાહભેર હાજરી નોંધાવી હતી. આ કાર્યક્રમ દરમિયાન ગ્રેટ વ્હાઇટ ઇલેક્ટ્રિકલ કંપની તરફથી રિજનલ હેડ મલય ભાયાણીએ મુખ્ય સંબોધન કર્યું હતું. તેમણે કંપનીની યાત્રા, વિકાસ અને ભવિષ્યની દ્રષ્ટિ વિશે વિગતવાર માહિતી આપી હતી. આ અંગે તેમણે જણાવ્યું હતું કે ગ્રેટ વ્હાઇટ ઇલેક્ટ્રિકલ કંપની ગ્રાહકોને ગુણવત્તા અને વિશ્વસનીયતા આપવા પ્રતિબદ્ધ છે અને ખાસ કરીને મિકેનિકલ સ્વિચેસમાં લાઈફ ટાઈમ ગેરંટી આપવી એ કંપનીની સૌથી મોટી વિશેષતા છે. સાથે સાથે તેમણે કંપનીના નવા લોન્ચ થયેલા પ્રોડક્ટ્સ અને આવનારા સમયમાં થનારા ટેકનોલોજીકલ વિકાસ વિશે પણ માહિતી આપી હતી. કાર્યક્રમમાં ગ્રેટ વ્હાઇટ ઇલેક્ટ્રિકલ દ્વારા અનેક નવા પ્રોડક્ટ્સ અને ટેકનોલોજી રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં ત્રીવી રેન્જમાં new acrylic plates and touch switch range વગેરે આકર્ષણનું કેન્દ્ર રહ્યા હતા. આ નવી રેન્જને જોઈને હાજર ઇલેક્ટ્રિશિયન કોન્ટ્રાક્ટરોમાં ખાસ ઉત્સાહ જોવા મળ્યો હતો. આ પ્રેક્ટિકલ ડેમોથી હાજર રહેલા ઇલેક્ટ્રિશિયન્સને પ્રોડક્ટની ગુણવત્તા અને ઉપયોગિતાની સ્પષ્ટ સમજ મળી હતી. વાયરમેન કોન્ટ્રાક્ટરો માટે કાર્યક્રમમાં ખાસ આકર્ષણ રૂપે મનોરંજન અને ઇનામોની વ્યવસ્થા કરવામાં આવી હતી. મ્યુઝિક અને મિમિક્રી શો દ્વારા સૌને મનોરંજન મળ્યું હતું. સાથે સાથે રિટર્ન ગિફ્ટ, લકી ડ્રો અને ડિનરની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. કાર્યક્રમમાં મનોરંજન માટે જાણીતા ગાયક શિવરંજની પંડિત, પલક પંડિત, વિશાલ પટેલ તેમજ રાજ પ્રિન્સે પોતાની રજૂઆતથી સમગ્ર વાતાવરણને ઉત્સાહપૂર્ણ બનાવ્યું હતું.
મારું નામ છે ભાવેશ પંડિત. ગ્રેટ વ્હાઇટ ગ્લોબલ પ્રાઇવેટ લિમિટેડમાં હું છેલ્લા તેર વર્ષથી જોબ કરું છું. હું gujarat હેડ છું.
આજે કયા પ્રકારનો કાર્યક્રમ યોજાયો હતો?
આપણે આજે ઇલેક્ટ્રિશિયન મીટ કરી છે, કોન્ટ્રાક્ટર મીટ કરી છે. સુરતમાં આપણે આજે પાંચસો જણાની ટોટલ મીટ કરી છે. પાંચસો જણા આવ્યા છે આજે, જેમાં કોન્ટ્રાક્ટર મિત્રો પણ છે, ઇલેક્ટ્રિશિયન મિત્રો પણ છે અને ખૂબ સારો આજે અમને અહીંયા આગળ પ્રતિસાદ મળ્યો છે. ત્યાર પછી અમને હમણાં બધી માહિતી પણ સારી અમે આપી છે. સ્વિચ માટે, એમસીબી, વાયર, કોન્ડ્યુટ પાઇપ બધા માટે અમે માહિતી પણ આપી. અમારા ડિસ્પ્લે પણ અહીંયા આગળ બધા લાગેલા છે.
આજે શેનું લોન્ચિંગ સેરેમની હતું?
અમારે આજે એક્રેલિક પ્લેટ ટ્રીઓ, અમારું કંપનીનું સ્વિચનું મોડલ છે, એની એક્રેલિક પ્લેટનો આજે લોન્ચિંગનો પ્રોગ્રામ રાખેલો.
કાર્યક્રમ કરવા પાછળનો હેતુ શું હતો?
અમારો કાર્યક્રમ કરવા પાછળનું એવું હતું કે અમે ઘણા ટાઈમથી અમારે આ કાર્યક્રમ કરવો હતો. અમારી પાસે આ એક્રેલિક પ્લેટને અમે રાહ જોતા હતા. ટ્રીઓની અમારી એક્રેલિક પ્લેટ બહુ જ સારી બનાવી છે, ડિઝાઇનથી માંડીને કલરથી માંડીને બધી જ વસ્તુને સારી બનાવી છે. તો અમે એ આખું એક પ્લેટફોર્મ અમને આ સારું મળ્યું, એ એ હેતુથી અમે આજે આ લોન્ચ કર્યો છે પ્રોગ્રામ.
આવી મીટિંગ દ્વારા કંપની શું મેસેજ આપવા માંગે છે?
કંપની બહુ પોઝિટિવ મેસેજ આપવા માગે છે કે જે ઇલેક્ટ્રિશિયન ભાઈઓ, કોન્ટ્રાક્ટર ભાઈઓએ અમને છેલ્લા તેર વર્ષમાં ખૂબ ખૂબે ખૂબે સપોર્ટ કર્યો છે, તો એમનો અમે ધન્યવાદ કહેવા માટે જ આ મિટિંગ કરી હતી. અમારે કોઈ કંપનીનો મેસેજ અમે દસ પંદર મિનિટનો આપ્યો, પણ એમને ધન્યવાદ કહેવા માટે જ અમે અહીં આગળ બોલાવેલા.
બે મિનિટ કેટલી થઈ? બસ.
મારું નામ મલય શાંતિલાલ ભાયાણી, વડોદરાનો રહેવાસી અને ગ્રેટ વ્હાઇટ કંપનીમાં રિજનલ હેડ છું એક છ બે હજાર બારથી.
આજે કયા પ્રકારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે?
ગ્રેટ વ્હાઇટ ઇલેક્ટ્રિકલ્સ એક વાયર સ્વિચ કંપની છે અને ઇલેક્ટ્રિકલના બીજા ઘણા સંસાધનો બનાવે છે. તો તેમના જે અમારા ઉપયોગ કરતા માણસો હોય, વાયરમેન ભાઈઓ, એમના મનોરંજનનો ખાસ કરીને અને અમારી કંપનીની માહિતી આપવા માટેનો કાર્યક્રમ અહીંયા surat ખાતે રાખેલ છે.
આજે તેની લોન્ચિંગ સેરેમની છે?
આજે અમારું નવી એક સ્વિચ લોન્ચ કરી, હોમ ઓટોમેશન, કે ઓટોમેશન ગ્રેટ વ્હાઇટમાં પણ હવે આવે છે, જે અત્યાર સુધી નહોતું. તો તેના માટે આજે અમે બધા ઇલેક્ટ્રિશિયન ભાઈઓને બોલાવેલા.
શું મેસેજ આપવા માંગો છો તમે?
જેમ અમે બે હજાર બારમાં લોન્ચ કરી કંપનીમાં સ્વિચ, વાયર, કે લાઈફ ટાઈમ ગેરંટી છે, તો તેવી જ રીતના અમારા હોમ ઓટોમેશન પ્રોડક્ટને પણ બધા જ ઇલેક્ટ્રિશિયન ભાઈઓ ખૂબ પ્રોડક્ટ વાપરે અને સારામાં સારો પ્રતિસાદ અમને મળે. અને એમને અમે નિષ્ફિકર કહેવા માંગીએ છીએ કે તમને કોઈ પ્રોડક્ટમાં સારામાં સારી પ્રોડક્ટ સારા ભાવે મળશે તમને.